આ મનુષ્યના શરીરમાં સાડા ત્રણ કરોડ રૂંવાડા છે. એટલે એ કયા? હાથ, પગ ને શરીર ઉપર હોય એ. ત્યાર પછી બત્રીસ દાંત સામાન્યપણે રહેલા, પછી એકાદ બે ઓછા હોય તો એ આપણી કઠણાઈ સમજી લો. પછી વીસ નખ છે, ત્રણ લાખ વાળ છે, પાપણ, નેણ અને માથું. આ જે વાળ એ કેટલા છે? ત્રણ લાખ કેશ છે. ત્યાર પછી સામાન્ય રીતે માણસના શરીરમાં એક હજાર પલ એટલે કે ચાર હજાર તોલા માંસ રહેલું છે. એક પલ એટલે ચાર તોલા, એટલે ચાર હજાર તોલા માંસ રહેલું છે. સો પલ એટલે કે ચારસો તોલા લોહી રહેલું છે. આમાં લો તોલાથી માપ્યું છે. આપણે જેનાથી સોનું માપીએ એનાથી ભગવાને આ શરીરનો બધો કચરો માપ્યો છે. આ ગણતરી ભગવાન કહે છે કે ગરુડ પુરાતની વિદ્વાનોએ કરેલી છે, ભગવાને છટક્યા. કદાચ એમ થાય કે આ ગણતરી પણ એ આપણા વિદ્વાનોને કરેલી છે. તેમજ આ શરીરમાં ચાલીસ તોલા મેદ રહેલો છે, ચરબી આપણે જેને કહીએ. વળી મજ્જા નામની ધાતુ છે એ હાડકાની અંદર બાર પલ એટલે કે અડતાલીસ તોલા જેટલી રહેલી છે. વળી મહારક્ત લોહી ત્રણ પ્રકારનું આવે. જનરલ લોહી હોય, એનાથી ઊંચી ક્વોલિટીનું લોહી હોય ને એના કરતાં પણ હાઈ ક્વોલિટીનું લોહી પણ હોય, તો આ એને મહારક્ત કહેવામાં આવે. તો મહારક્ત નામનો ઉત્તમ પ્રકારનો લોહી એ બાર તોલા જેટલું આ શરીરમાં રહેલું છે. પછી શુક્ર કે વીર્ય એ ધાતુ એ પુરુષના શરીરમાં બત્રીસ તોલા જેટલી રહેલી છે. તથા શોણિત નામનું અતિશય ઉચ્ચ પ્રકારનું જે લોહી એ સોળ તોલા જેટલું દરેકના શરીરમાં છે. કફ નામની ધાતુ છત્રીસ તોલા છે. પછી વધી જાય કંઈક ખાઈ પીવે તો એ વળી વધારાની, પછી એને કાઢવી પડે. પછી વિષ્ઠા અને મૂત્ર એ પણ છત્રીસ તોલા છે. તો ભગવાન કહે છે કે ખગરાજ, તમે એવું કીધેલું કે આ મનુષ્ય શરીર રૂપી પિંડ, આ બંગલો, એની ઇન્દ્રજાળ મને કાંઈ સમજાતી નથી, એટલે આ બધી ઇન્દ્રજાળ મેં બનાવી છે ને મેં તમને સમજાવી કે આટલી આટલી વસ્તુમાંથી આ શરીર બને, એના અલગ અલગ વિભાગ કર્યા છે. પછી ઉપર ચામડી મઢી અને અંદરની કાંઈ પણ ગંદકી બહાર દેખાય નહીં, એટલે જોનારાને એકબીજામાં મોહ જાગે ને મોહને કારણે આખી દુનિયાનું ચક્કર આમને આમ ચાલ્યા કરે. બાકી ઉપર ચામડી ન હોય તો કોઈ કોઈને સામું જોવાનું કોઈને મન ન થાય ને ચોવીસ કલાક તો કાગડા ઉડાડવા હાથમાં લાકડી રાખવી પડે ને જ્યાં આવે ત્યાંથી ચાંચ મારીને લઈ જાય. ખ્યાલ આવે છે? એટલે રક્ષણ માટે ગાડી હોય તો તમારે બહાર ન લઈ જવાની હોય તો પછી તમે ઉપર શું નાખો? કવર. એમ ઠાકોરજીએ આખા શરીરને ચામડીનું કવર કરેલું છે. તો આવી રીતે આ મનુષ્ય દેહના પિંડનું મેં વર્ણન કર્યું છે.